સીતારામને જય શ્રી કૃષ્ણ બધાની સ્વાગત છે તમારું મારા Rangeela Bhal Ni Rasoiમાં. આજે આપણે બનાવીશું શકરીયા અને લીલી ડુંગળીનું શાક. આ શાક તમે એકવાર ખાશો તો ખાવાની ખૂબ જ મજા આવશે અને વારંવાર બનાવશો. તો ચાલો આપણે લીલી ડુંગળી અને શકરિયાનું શાક બનાવવાની શરૂઆત કરી લઈએ. તો ચાલો આપણે ડુંગળી અને શકરિયાનું શાક બનાવવાની શરૂઆત કરી લઈએ. તો એની માટે મેં અહીંયા 300 ગ્રામ જેટલા સફેદ શકરિયાની આ રીતે મોટી સાઈઝમાં કટ કરી લીધા છે. અહીંયા તમે લાલ શકરિયાનો પણ ઉપયોગ કરી શકો છો. તો આ રીતે મેં પાણીમાં રાખી દીધા છે જેથી કરીને કાળા ન પડી જાય. અને અહીંયા મેં 150 ગ્રામ જેટલી ડુંગળી લઈ લીધી છે લીલી, એને પણ મેં આ રીતે કટ કરી લીધી છે. તો હવે આપણે વઘાર કરી લઈએ. તો વઘાર માટે મેં એ કુકરમાં મોટી 3 ચમચી જેટલું તેલ એડ કરી લીધું છે. અહીંયા આપણે તેલનું પ્રમાણ થોડુંક વધારે રાખીશું. તેલ આપણું ગરમ થાય એટલે આપણે એમાં અડધી ચમચી જેટલી રાઈ એડ કરીશું. તો રાઈ આપણી સરસ રીતે ફૂટી ગઈ છે, તો એમાં આપણે ચપટી હિંગ એડ કરીશું અને આપણે શકરીયા એડ કરી લઈશું. તો બધા શકરિયાને આપણે એડ કરી લેવાના છે. તો બધા શકરિયાને આપણે સારી રીતે પાણીમાં ધોઈને આપણે કુકરમાં એડ કરી લેવાનું છે અને સરસ રીતે આપણે તેલમાં મિક્સ કરીને આપણે એને 2 મિનિટ માટે સાંતળી લઈશું. તો 2 મિનિટ માટે આપણે એને સંતળાવા દઈશું તેલમાં. હવે 2 મિનિટ બાદ આપણા શકરીયા સરસ રીતે સંતળાઈ ગયા છે, તો એમાં આપણે કાપેલી ડુંગળી એડ કરી લઈશું અને 2 મોટા કાપેલા ટમેટાં એડ કરી લઈશું. અહીંયા મેં 2 ટમેટાને મોટી સાઇઝમાં કટ કરી લીધા છે. અહીંયા ટમેટાનો સ્વાદ ખૂબ જ સરસ આવશે એટલે મેં 2 મોટા ટમેટાં એડ કર્યા છે. હવે અમે એક કાપેલું લીલું મરચું એડ કરી લઈશું અને બધું સરસ રીતે મિક્સ કરીને આપણે ફરીથી એને 1 મિનિટ માટે સાંતળી લઈશું. હવે 1 મિનિટ બાદ સંતળાઈ ગયા બાદ આપણે એમાં મસાલા એડ કરીશું. તો અડધી ચમચી આપણે હળદર એડ કરીશું. અહીંયા મેં લસણની ચટણી લીધી છે એક મોટી ચમચી ભરીને. શાક આપણે તીખું બનાવશું, કારણ કે શાક તીખું હોય એ બધા શાક ખાવાની ખૂબ જ મજા આવશે. 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું અને સ્વાદ મુજબ આપણે મીઠું એડ કરીશું અને અડધી ચમચી ગરમ મસાલો પાવડર એડ કરીને બધું મસાલાને આપણે સરસ રીતે મિક્સ કરીને 2 મિનિટ માટે આપણે સાંતળી લઈશું, જેથી કરીને લસણની ચટણી સંતળાઈ જાય એટલે એનો સ્વાદ ખૂબ જ સરસ આવે અને મસાલાનો કલર પણ એકદમ સરસ રીતે આવી જાય. તો 2 મિનિટમાં આપણે શકરીયા અને ડુંગળી સરસ રીતે સંતળાઈ ગયું છે. તો હવે એમાં આપણે પાણી એડ કરીશું. તો અહીંયા હું 1.5 ગ્લાસ જેટલું પાણી એડ કરું છું, કારણ કે શાક હું રસાવાળું બનાવું છું, તો એટલે હું 1.5 ગ્લાસ જેટલું પાણી એડ કરીને એને સરસ રીતે મિક્સ કરી લઈશું અને ઢાંકણ ઢાંકીને આપણે એને 4થી 5 સીટી થવા દઈશું, જેથી કરીને આપણું શાક એકદમ સરસ રીતે ચડી જાય. તો 4થી 5 સીટી થઈ ગઈ છે અને વરાળ આપણે જાતે જ નીકળવા દીધી છે. તો એકદમ સરસ મજાનું આપણું ટેસ્ટી એવું શાક બનીને તૈયાર છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું આપણું ડુંગળી શકરિયાનું શાક બનીને તૈયાર છે. તો હવે ગરમા ગરમ આપણે એક ડીશમાં સર્વ કરી લઈશું.
તો અહીંયા મેં બાજરીના રોટલા સાથે ખાવા માટે એકદમ રસાવાળું શાક બનાવ્યું છે. બાજરીના રોટલા સાથે ખાશો એટલે ખાવાની ખૂબ જ મજા આવશે. તો આ રીતે એકવાર ડુંગળી અને શકરિયાનું શાક જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ પસંદ આવશે. તો આપણું સરસ મજાનું ગરમા ગરમ શકરિયા અને લીલી ડુંગળીનું શાક બનીને તૈયાર છે. જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવું આપણું શાક બનીને તૈયાર થયું છે. તો આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને વિડીયો પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારી આજની રેસીપી કેવી લાગી.